Afternoon to all dear students. Welcome back to our another video lecture. આજના લેક્ચરમાં ધાતુના કાર્બોનેટની અથવા તો ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ છે, જેની મંદ એસિડ સાથે પ્રક્રિયા આપણે સમજાવવાની છે અને એના પ્રયોગનું વર્ણન પણ આપણે જોશું. તમે આકૃતિમાં જોઈ શકો છો કે આમાં સાધનો કયા લેવાના, છતાં એક વખત હેતુ, સાધન અને પદાર્થોની આપણે ચર્ચા કરી જઈએ. બરોબર છે? ઓકે, ચલો તો શરૂ કરી દઈએ. હેતુ: ધાતુના કાર્બોનેટની અથવા ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટની એસિડની સાથે થતી પ્રક્રિયા સમજાવવી અથવા તો તપાસવી. સાધનો કયા લેશો? સ્ટેન્ડ છે, બે કાણાવાળો બૂચ છે, કારણ કે બે કસનળી, વિમોચન નળી બંને માટે, એટલે કે વિતરણ નળી માટે જરૂર પડવાની છે. હવે સ્ટેન્ડ છે, બે કાણાવાળો બૂચ છે, થીસલ ગળણી છે અને વિતરણ નળી તેમજ કસનળી લેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો શું લેશો? પદાર્થો તો લેવા જ પડે, એની વગર પ્રયોગ ન થાય. એટલે હવે જોઈએ પદાર્થો: સોડિયમ કાર્બોનેટ અથવા તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, એટલે કે ધોવાનો સોડા અથવા તો ખાવાનો સોડા આપણે જોશું. ત્યાર પછી મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, ચૂનાનું પાણી જે તાજું જ બનાવેલું હોય એવું લેવાનું છે. હવે આકૃતિ જોઈએ. આકૃતિમાં થીસલ ગળણી છે, સ્ટેન્ડ છે, બૂચ છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ મંદ HCl સાથે પ્રક્રિયા થાય છે તે દર્શાવેલું છે. વિતરણ નળી, કસ નળી, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ લેવાનું છે એ છે. સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ બાયકાર્બોનેટનું દ્રાવણ આપણે કસનળીમાં લઈએ એ પણ આકૃતિમાં દર્શાવવાનું છે. રાસાયણિક સમીકરણ બે રીતે આપણે જોશું. એક છે સોડિયમ કાર્બોનેટ એટલે કે ધોવાનો સોડા. એ જ રીતે બીજી એક પ્રક્રિયા બીજા સેગમેન્ટમાં જોઈએ તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટથી પણ લેવાનું છે. હમણાં Na2CO3, S એટલે સોલિડ, વત્તા hydrochloric acid aqueous gives એટલે એરો કરી દેવાનો, તમે કરો જ છો દર વખતે પ્રયોગમાં એ રીતે. અને સોડિયમ ક્લોરાઇડ લેવાનું છે, સોડિયમ ક્લોરાઇડ લેવાનું છે એટલે બનવાનું છે. અને H2 અને CO2 એટલે હાઇડ્રોજન ઓક્સાઇડ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. એટલે કે સોડિયમ કાર્બોનેટ અને હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે પ્રક્રિયા થઈ, પહેલાં સોડિયમ ક્લોરાઇડ બનશે. સોડિયમ ક્લોરાઇડ બનશે એની સાથે શું બનશે તમે જુઓ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ બનશે. એટલે આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે ઉત્પન્ન થાય છે, સાથે પાણી બને છે એ આપણે જોવાનું. બી વિભાગ, આમાં બે ભાગમાં પ્રક્રિયા છે, એટલે Na2CO3 HClની થઈ ગઈ. હવે CaOH2 plus CO2 એટલે કે ચૂનાના પાણીની કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા. ચૂનાના નીતર્યા પાણીમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા CaCO3 calcium carbonate બનાવે છે, વત્તા H2O એટલે પાણી બનશે. આટલું ક્લિયર થઈ ગયું હશે. આગળ વધીએ તો NaHCO3 plus HCl, એટલે કે હવે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટની વાત કરીએ. એમાં હાઇડ્રોક્લોરિક એસિડ નાખ્યો છે એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ને બદલે અહીંયા સોડિયમ ક્લોરાઇડ બનવાનો છે. NaCl વત્તા CO2 H2O. ઓલી વખતે બન્યો તો NaCl H2O CO2, આ વખતે બન્યો NaCl CO2 H2, એટલે નિપજમાં કોઈ ફેર નથી. દરેક સ્ટુડન્ટ જાણી શક્યા કે નિપજ તો આની આ જ છે, નિપજ ક્યાં બદલાણી? ખાલી Na2CO3 ને Na2CO3 જે લીધો તેને બદલે NaHCO3 અહીંયા લીધો. ત્યાર પછી ચૂનાનું પાણી વત્તા કાર્બન ડાયોક્સાઇડ, એમાંથી CaCO3 calcium carbonate બને અને પાણીનો અણુ છૂટો પડે. એક વધારાનું સૂત્ર આવે એ કરવાનું. કેમ કે કેલ્શિયમ કાર્બોનેટમાંથી કેલ્શિયમ બાયકાર્બોનેટ બનશે તો ને તો જ સફેદ અવક્ષેપ આવશે. તો એક્ઝામમાં પ્રયોગ પૂછાય તો આ ત્રીજું સૂત્ર આપણે લખવું પડે, CaCO3 plus H2O plus CO2. CaCO3 એટલે યાદ કરો તો જ ખબર પડી જશે, કેલ્શિયમ કાર્બોનેટ વત્તા પાણી વત્તા કાર્બન ડાયોક્સાઇડ, અને એમાંથી Ca કૌંસમાં HCO3 2 aqueous એટલે કે દ્રાવણમાં. અને અહીંયા તમે જોઈ શકો છો કે સફેદ રંગના અવક્ષેપ જોવા મળે છે, બરોબર? તો અહીંયા સહેજ કેમેરો આ સાઈડ લઈએ તમને ખબર પડે, દેખાણું હશે હવે. ચાલો, અહીંયા રીત આપણે જોઈ કે સૌપ્રથમ એક કસનળી લેવાની છે. તમે આકૃતિમાં જોઈ શકો છો કસનળી છે. કસનળીની અંદર શું લેવામાં આવે છે બધાને ખબર છે કે તેમાં સોડિયમ કાર્બોનેટ કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ 0.5 ગ્રામ લેવાનો છે. કસનળી તમે લીધી છે, તમે અહીંયા આ કસનળી તમે જોઈ શકો છો, દેખાય છે, બરાબર? એમાં આપણે 0.5 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ વાયુનું દ્રાવણ છૂટું, કાર્બન ડાયોક્સાઇડ વાયુ બને છે એ પહેલાં આપણે પદાર્થ કયો લેવાનો? સોડિયમ કાર્બોનેટ, બરાબર? ચાલો આગળ વધીએ. 0.5 ગ્રામ સોડિયમ કાર્બોનેટ કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લેવાનો. હવે થીસલ ગળણી આપણે 2 ml HCl થીસલ ગળણીમાં ઉમેરવાનો છે. પણ વચ્ચે એક શું કરવાનું? પહેલાં તો સાધનો ગોઠવી દેવાના, એટલે પ્રયોગ આગળ થઈ શકે. એટલે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લીધો, ત્યાર પછી સાધનો આકૃતિ મુજબ ગોઠવી દેવાના, પછી થીસલ ગળણીમાં 2 ml જેટલો HCl ઉમેરી દેવાનો છે. હવે તમારું અવલોકન જણાવો. અહીંયા સોડિયમ કાર્બોનેટ અથવા તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ CO2 છૂટો પડે છે. અને અહીંયા જે CO2 છૂટો પડ્યો છે એ આપણે જાણી શક્યા. ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ વિતરણ નળી મારફત બીજી કસનળી કે જેમાં ચૂનાનું પાણી એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે રાખેલું છે એમાં દાખલ થાય છે.
હવે જેવો CO2 પસાર થાય ને જૂના પાણીમાંથી પસાર થાય, શું થશે? રાસાયણિક પ્રક્રિયા થવાની છે અને કેલ્શિયમ કાર્બોનેટ બને. હવે કેલ્શિયમ કાર્બોનેટ CaCO3 બને ત્યારે સફેદ રંગના અવક્ષેપ તમને જોવા મળે છે. તો કેલ્શિયમ કાર્બોનેટ જે સફેદ અવક્ષેપ સ્વરૂપે ઉત્પન્ન થાય છે એ આપણે જોઈ શક્યા. જેમાં વધુ માત્રામાં CO2 પસાર કરશો, કરતા જ જશો, ધીમે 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 એવું થશે કે અદ્રાવ્ય હતો એ દ્રાવ્ય થઈ જશે. પહેલાં કેલ્શિયમ કાર્બોનેટ હતો, હવે કેલ્શિયમ બાયકાર્બોનેટ બની ગયો. કેમ? વધુ માત્રામાં CO2 જાય એટલે અદ્રાવ્ય હવે કેવો થઈ ગયો? દ્રાવ્ય થઈ ગયો. એટલે કાર્બોનેટનું છેલ્લે બાયકાર્બોનેટમાં રૂપાંતર થઈ જશે. બરાબર? દરેક સ્ટુડન્ટે આ વસ્તુ યાદ રાખવાની છે કે પરીક્ષામાં પૂછાય તો આપણે ઘણીવાર લખવામાં મૂંઝાતા હોઈએ, સમજાણું નથી બરોબર, એ બાળકો લખી શકતા નથી. એટલે બરોબર સમજવા ઉપર ભાર દેવાનો, પદ્ધતિ કઈ રીતે લખવી, અવલોકન કેવી રીતે લખવું, એના જે મેઇન મુદ્દા છે એની જ આપણે ચર્ચા કરીએ છીએ. બોર્ડના આવા અગત્યના પ્રશ્નો આપણે અત્યારથી જ તૈયાર કરીએ તો ફાયદો થાય. તો અહીંયા આપણું અવલોકન પૂરું થયું, તો એ સૂચના પણ તમે સાથે સાથે સાંભળજો. હવે નિર્ણય, ધાતુના કાર્બોનેટ અથવા ધાતુના બાયકાર્બોનેટની એસિડ સાથે પ્રક્રિયાથી ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ત્રણેય ઉત્પન્ન થાય છે. ધાતુનો કાર્બોનેટ છે અથવા ધાતુનો બાયકાર્બોનેટ છે, પણ અંતે તો એસિડ હારે પ્રક્રિયા થઈ, તમે ઉપર જુઓ જ છો, સમીકરણ હજી જ આપણી પાસે છે. તો ધાતુનો કાર્બોનેટ હોય કે બાયકાર્બોનેટ હોય, એની પ્રક્રિયા થઈ ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે જે પ્રાયોગિક રીત લીધી એ ધાતુના કાર્બોનેટ અથવા ધાતુના બાયકાર્બોનેટમાંથી મંદ એસિડની પ્રક્રિયા થઈ અને અંતે આપણે એનું પ્રયોગમાં કેવી રીતે રૂપાંતર કરીએ છીએ પદાર્થોનું, કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, ચૂનાનું પાણી દૂધિયું બને છે, એની માહિતી આપણે જોઈ શક્યા. તો ફરી આવી રીતના લેક્ચર લઈને આપણે મળવાના છીએ, ત્યાં સુધી મહેનત શરૂ રાખો. ચલો ફરી મળીએ છીએ, આવજો.